વડોદરા બ્રિજની દુઃખદ દુર્ઘટના બાદ સુરતમાં પણ બ્રિજ બાબતે લોકોની સલામતીને લઈ રજૂઆત કરવામાં આવી છે. વડોદરા બ્રિજની દુર્ઘટના બાદ સુરતના લોકોની આંખ ખુલી છે. સુરતમાં કેબલ સ્ટેડ બ્રિજને લઈને સુરતના સાંસદે પાલિકાને પત્ર લખ્યો છે. સુરતના સાંસદ મુકેશ દલાલે પાલિકાને પત્ર લખી બ્રિજ પર સેફ્ટી નેટ લગાડવા બાબતે ટકોર કરવામાં આવી છે. મહત્વનું છે કે વડોદરા બ્રિજ દુર્ઘટના બાદ લોકોની આંખ ખુલી રહી છે. વડોદરામાં મહીસાગર નદી પરનો 45 વર્ષ જૂનો ગંભીરા પુલ ગઈકાલે તૂટી પડ્યો હતો. આ અકસ્માતમાં બ્રિજ પરથી પસાર થતા 5થી વધુ વાહનો મહીસાગર નદીમાં પડી ગયા હતા. આ અકસ્માતમાં મૃત્યુ આંક અત્યાર સુધીમાં 14ને પાર કરી ચૂક્યો છે. ચાર લોકો હજુ પણ ગુમ છે. નાગરિકોની સલામતી માટે સુરતના સાંસદ મુકેશ દલાલ દ્વારા આ બાબતે પાલિકાને પત્ર લખવામાં આવ્યો છે, જેમાં અથવા લાઇન્સથી અડાજણ બ્રિજને લઈ રજૂઆત કરવામાં આવી છે. સાંસદ મુકેશ દલાલે જણાવ્યું કે કેટલાક લોકો બ્રિજ પરથી કૂદી આત્મહત્યા કરે છે, તેમને લોકોની સલામતી માટે કેબલ બ્રિજ પર સેફ્ટી નેટ લગાડવા કહેવામાં આવ્યું છે. તેમજ તેમને કેબલ સ્ટેડ બ્રિજનો સ્ટ્રક્ચરલ ટેસ્ટ કરાવવા પણ અપીલ કરી છે. સાંસદ મુકેશભાઈ દલાલે વધુમાં જણાવ્યું કે સુરતના લોકોની સલામતી માટે બ્રિજ ઉપર સેફ્ટી નેટ લગાડવામાં આવે તે બાબતે પાલિકાને પત્ર લખી ટકોર કરવામાં આવી છે. સુરતમાં બ્રિજ ઉપરથી આત્મહત્યા કરવાના બનાવો વારંવાર સામે આવતા હોય છે, જેથી આ બાબતે પાલિકાને જાણ કરી કેબલ બ્રિજ ઉપર સેફ્ટી નેટ લગાડવાની માંગ કરવામાં આવી છે. મહત્વની વાત એ છે કે લોકો ડિપ્રેશનમાં આવી આત્મહત્યા કરી પોતાની અમૂલ્ય જિંદગી ગુમાવે છે, જેથી આ સેફ્ટી નેટ લગાડ્યા બાદ આત્મહત્યાના પ્રમાણમાં ઘટાડો જોવા મળશે. વર્ષ 2009 અને 10 પહેલા સરદાર બ્રિજ અને સવજી કોરાટ બ્રિજ ઉપરથી દર વર્ષે સરેરાશ 80થી વધુ લોકો આત્મહત્યા કરતા હતા, જેથી વર્ષ 2009 બાદ શહેરના તમામ રિવર બ્રિજોની ઉપર સેફ્ટી નેટ લગાડવામાં આવી હતી, જેથી આત્મહત્યાના બનાવોને ઘટાડી શકાય.
જી, આ તમે એક લેટર લખ્યું છે એસએમસીને પુલ પર જાલી લગાવવા માટે, શું વિગત છે અને શું મામલો છે?
2009-10નો સ્થાયી સમિતિ ચેરમેન હતો ત્યારે મારા ધ્યાન પર એક બાબત આવી હતી કે સુરતના સરદાર બ્રિજ અને વરાછાના સવજી કોરાટ બ્રિજ પરથી વર્ષમાં સરેરાશ 80થી 90 આત્મહત્યા થતી હતી. તો તે દિવસોમાં સરદાર બ્રિજ અને સવજી કોરાટ બ્રિજ પર સેફ્ટી નેટ મુકાવી મેં. તેને કારણે આત્મહત્યાનું પ્રમાણ બીજા જ વર્ષથી શૂન્ય થઈ ગયું, જેનો શહેરને, નગરજનોને ખૂબ મોટો ફાયદો થયો અને તે પછી તમામ રિવર બ્રિજ પર સેફ્ટી નેટ લાગી ગઈ. 2009-10માં જ મારી કાર્યકાળમાં જ આ કેબલ સ્ટેજ બ્રિજનું કામ મંજૂર થયું અને 2018માં એનું લોકાર્પણ થયું.
હમણાં આપણે જોઈએ છે તે પ્રમાણે કેબલ સ્ટેજ બ્રિજ પરથી ઘણી આત્મહત્યાઓ થતી જોવા મળે છે. ત્યારે એના કારણમાં મેં જોયું તો બ્રિજની ઉપર સેફ્ટી નેટ નથી. આથી મેં એક પત્ર લખીને કમિશનરશ્રીને તાકીદ કરી છે કે કેબલ સ્ટેજ બ્રિજનો સ્ટ્રક્ચરલ રિપોર્ટ કોઈ નેશનલ એજન્સી પાસે કરાવી અને જો એ રિપોર્ટ પોઝિટિવ આવે તો બ્રિજની બંને બાજુ સેફ્ટી નેટ લગાવી, જેથી લોકોને આત્મહત્યા નહીં કરે અને એ કેટલાય કુટુંબો બરબાદ થતાથી બચી જાય. એટલે સેફ્ટી નેટ માટે મેં એની સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી રિપોર્ટ કરાવો અને ત્યારબાદ સેફ્ટી નેટ લગાવવી.